સુરતમાં કેમ સ્ટેશન નજીક ટ્રેન ઉથલાવવાના ગંભીર પ્રયાસો પર્દાફાશ થયો છે. અજાણ્યા શખ્સે ટ્રેનના ટ્રેક પર ફિશ ફિશ પ્લેટ ખોલી દીધી હતી. સાથે સાથે રેલવે ટ્રેકને જોડતા એકોતેર પેડ લોક કાઢી નાખ્યા હતા. મળતી વિગતો પ્રમાણે વડોદરા ડિવિઝનમાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો. આ ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગમાં પણ દોડધામ શરૂ થઈ હતી. આ ઘટનામાં અજાણ્યા શખ્સે ટ્રેનના અપ ટ્રેકના ફિશ પ્લેટને ખોલીને અપ ટ્રેક પર મૂકી દીધી હતી. જો કે રેલવે અધિકારીઓને આ બાબતની જાણ થતા રેલવે વ્યવહારને તાત્કાલિક બંધ કરી દીધા અને નવા ફિશ પ્લેટ લગાવી રેલ સેવા ફરી શરૂ કરી. રેલવે વિભાગની ટીમે હાલ ટીખળખોરો સુધી પહોંચવા માટે ડોગ સ્ક્વોડની મદદ લીધી છે. આ ઘટનાની જો વાત કરીએ, સવારે પાંચ ચોવીસ વાગ્યાની આ ઘટના છે. સાડા પાંચ આસપાસની આ ઘટના. માહિતી મળતાની સાથે જ સુભાષ કુમારે તાત્કાલિક પગલાં લીધા અને તમામ સંબંધિત અધિકારીઓને ચેતવણી આપી. આ સાથે ટ્રેનની અવરજવર રોકવા વિનંતી પણ કરી હતી. તે સમયે ટ્રેન નંબર બાર નવ દસ આવી રહી હતી અને તેને લાલ ઝંડી બતાવ્યા બાદ રોકી દેવાઈ હતી. આ પછી ટ્રેક રિપેર કરવાની કામગીરી શરૂ કરાઈ.
સુરતના કીમ નજીક રેલ ઉથલાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવ્યો છે, પરંતુ આ પ્રયાસ છે તે નિષ્ફળ ગયો છે. દ્રશ્ય જોઈ શકો છો, કીમ કુસુંબા વચ્ચે જે રેલવે ટ્રેક છે, ટ્રેકની જે ફિશ પ્લેટ છે તે કાઢી નાખવામાં આવી હતી. કેટલાક તીખણખોરો દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું હતું. આ કૃત્યને લઈને જે તંત્ર છે તે દોડતું થયું છે. ખાસ કરીને જે રેલવે વિભાગની ટીમ છે તે ટીમ પણ દોડતી થઈ છે. દ્રશ્ય જોઈ શકો છો, જે આ પેડ લોક છે, એકોતેર જેટલા પેડ લોક છે તે કાઢી નાખવામાં આવ્યા હતા. તંત્રની સતર્કતાને કારણે મોટી દુર્ઘટના છે ટળી છે. હાલ આપણી સાથે સુરત જિલ્લા પોલીસ વડા હિતેશ જોરાસર સર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, જે રીતે ફિશ પ્લેટ કાઢી નાખવામાં આવી હતી, કઈ રીતની અત્યારે કામગીરી કરવામાં આવી?
હાલ પોલીસની સુરત ગ્રામ્ય પોલીસની પાંચથી વધુ ટીમો, જીઆરપીની ટીમો, આરપીએફની ટીમો તમામ કાર્યરત છે. ઘટના કઈ રીતે બની, ક્યારે બની, કોના દ્વારા કરવામાં આવ્યું એ તમામ વિગતો પોલીસ મેળવી રહી છે. ટેકનિકલ, નોન ટેકનિકલ તમામ પાસાઓ પોલીસ તપાસી રહી છે. શક્ય બને તેટલા ઝડપથી આ ઘટનાનો ભેદ ઉકેલાય એના તમામ પ્રયત્ન થઈ રહેલા છે. Thank you.
Railway વિભાગ, પોલીસ તેમજ જે સુરત ગ્રામ્ય પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી છે. દ્રશ્યો ફરી બતાવવાનો પ્રયાસ કરીશ. રેલવેના અધિકારીઓ પણ આવ્યા છે. ડોગ સ્ક્વોડની મદદ લેવામાં આવી રહી છે. કયા તીખણખોર દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે તેની પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હાલ ડોગ સ્ક્વોડની મદદથી જે તીખણખોરો છે તેને પકડવામાં પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનામાં હાલ પોલીસ દ્વારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને રેલવે તંત્ર તેમજ સ્થાનિક પોલીસ દ્વારા આ સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Uday Jadav, Gujarat first, Surat.